ક્ષત્રિય સમાજ અને પરસોત્તમ રૂપાલા વચ્ચેનો વિવાદ હજી શાંત થવાનું નામ નથી લઈ રહ્યો. ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી પાછી ખેંચવામાં આવે, ત્યારે પરસોત્તમ રૂપાલા પાછી પાની કરવા માટે તૈયાર નથી. ત્યારે હવે આ મામલે jignesh mevaniનું એક નિવેદન સામે આવ્યું છે. નમસ્કાર, હું મૈત્રી મકવાણા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Jignesh Mevani કહી રહ્યા છે કે પરસોત્તમ રૂપાલાએ સમગ્ર ગુજરાતની બેન દીકરીઓનું અપમાન કર્યું છે, તો પણ ભાજપના પેટનું પાણી હલતું નથી અને અત્યાર સુધીમાં મહિલાઓનું જ્યારે જ્યારે અપમાન થયું છે ત્યારે ત્યારે ભાજપ શાંત બેસી રહી છે. એ પછી ક્ષત્રિય સમાજની દીકરીઓ હોય કે પછી બિલકિસ બાનુ હોય કે પછી મણિપુરની દીકરીઓ હોય. વધુમાં jignesh mevaniએ શું કહ્યું તે સાંભળો આ વિડીયોમાં.
આ ફક્ત કોંગ્રેસ પાર્ટીનો કાર્યક્રમ નથી, આ ઇન્ડિયા અલાયન્સનું મંચ છે. એટલે ઇન્ડિયા અલાયન્સના મંચ ઉપર બેઠેલા આપ પાર્ટી સહિતના સૌ સાથી મિત્રો, માનનીય સિદ્ધાર્થભાઈ પટેલ, માનનીય જગદીશભાઈ ઠાકોર, પ્રદેશ પ્રમુખ શ્રી માનનીય શક્તિભાઈ, ઇન્દ્રનીલભાઈ અને જૂનના પહેલા અઠવાડિયામાં જેની શહેનાઈ ગુંજવાની છે ને જેના નામનો ગુલાલ ઉડવાનો છે એવા મારા સાથી અને મોટાભાઈ પરેશ ધાનાણી, આપ સૌ Rajkot શહેરના વાસીઓ, મીડિયા અને પોલીસના મિત્રો, મારી આંખ સામે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના વર્ષો સુધી પ્રમુખ રહેલા અખંડ ભારતના શિલ્પી આ સરદાર વલ્લભભાઈ પટેલનો મારી સ્ટેચ્યુ મારી આંખ સામે છે. આ એક સરદાર વલ્લભભાઈ પટેલ અને બીજી તરફ છોટે સરદાર હોવાની બીમારીમાં રાચતા દિલ્હીમાં બેઠેલા કેટલાક પંતુજીવો. આજે આ સૌરાષ્ટ્રની Rajkotની ધરતી પરથી એક જબરદસ્ત પવન આખા ગુજરાત અને દેશમાં ફેલાયેલો છે. અને આનું એક સૌથી મોટું કારણ એ છે કે બેરોજગારી અને મોંઘવારીના કારણે Rajkotની, સૌરાષ્ટ્રની, ગુજરાત અને દેશની જનતા ત્રસ્ત તો છે જ, પણ જેને કહેવાય ને કે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, એવું એક નિવેદન એક બહેનો અને માતાઓ દ્વારા, એ પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવ્યું છે. અને આજ છવ્વીસ સીટો અને ચારસો સીટોના ઘમંડમાં રાચતા હોવાના કારણે આ પુરુષોત્તમ રૂપાલાની જીભ લપસી છે. ત્યારે પુરુષોત્તમ રૂપાલાના એ સ્ટેટમેન્ટનો વિરોધ તો કરીએ જ છીએ, પણ સાથે સાથે કહેવા માંગીએ છીએ કે ક્ષત્રિય સમાજનું નહીં, સમગ્ર ભારત ભૂમિની તમામે તમામ બહેનો અને માતાઓનું અપમાન કર્યું છે. એ સૌરાષ્ટ્ર, Rajkot, ગુજરાત અને સમગ્ર ભારત દેશ એ કોઈ પણ સંજોગોમાં સાથી લેવાનો નથી. અને હજી તમે જો એની ટિકિટ કાપવાના ના હો હજી તમે છ વર્ષ માટે એને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવાના ના હોય તો પરેશભાઈ, આ મંચ અને Rajkot ની ધરા એ બધા સામૂહિક રીતે સંકલ્પ કરીએ કે આવો આ પરસોત્તમ રૂપાલાની પાર્ટી ભારતીય જનતા પાર્ટીને એનું છઠ્ઠીનું ધાવણ યાદ કરાવી દઈએ. સાથીઓ, બહુ જોરથી આપણી વચ્ચે ભારત માતા કી જય બોલાવે, આમનું વાસ્તવિક ચરિત્ર ઓળખી લો. ગુજરાતની અને દેશની ક્ષત્રિય સમાજની બેન દીકરી માટે આવા ગંદા શબ્દો તો વાપર્યા, પણ એ જ લોકો છે જેમણે ગુજરાતમાં બિલકિસ બાનુ, જે મારા માટે બિલકિસ પણ છે, બોબી પણ છે અને બબીતા પણ છે, કેમ કે દીકરીની કોઈ જ્ઞાતિ અને ધર્મ હોતો નથી. આ દીકરી ગર્ભવતી હતી. આ વીસ વર્ષની ગર્ભવતી દીકરી ઉપર સામૂહિક બળાત્કાર એ ભારતીય જનતા પાર્ટીના લોકોએ કર્યો. એની આંખ સામે એના પરિવારના એક ડઝન લોકોને મારી નાખ્યા. એના ત્રણ વર્ષના માસૂમ બાળકને દિવાલ ઉપર પછાડીને છૂટી નાખ્યું. આખો મામલો સુપ્રીમ કોર્ટમાં ગયો અને સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાએ કહ્યું કે આ જીવન કારાવાસ નરાધમોને થવું જોઈએ. પણ આ રામના નકલી ભક્તો જે તમારી ને મારી વચ્ચે આપણા કરતા પણ જોરથી ભારત માતા કી જય બોલાવે છે, એ લોકોએ તમામ બળાત્કારીઓને જેલમાંથી છોડ્યા, સ્વાગત સન્માન કર્યું, ઢોલ નગારા વગાડ્યા, અબીલ ગુલાલ ઉડાડ્યા અને એમને મીઠાઈ ખવડાવી. આ આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીનું વાસ્તવિક ચરિત્ર છે. મણિપુરની અંદર સ્ત્રીઓને નગ્ન કરીને ફેરવી, પણ છપ્પન ઇંચની છાતીનો દાવો કરનારા નરેન્દ્રભાઈના મુખારવિંદમાંથી એક શબ્દ નીકળ્યો નથી. દિલ્હીની સડકો પર આવી જ રીતે તંબુ તાણીને દિવસો સુધી દુનિયામાં ભારતનું નામ રોશન કરનારી એથ્લેટ બહેનો બેસી ગઈ, પણ એના માટે પણ નરેન્દ્રભાઈ કે ભારતીય જનતા પાર્ટી એક શબ્દ બોલ્યા. એટલે આરએસએસ જેની પર સરદાર વલ્લભભાઈ પટેલે પ્રતિબંધ મૂક્યો હતો, એમના સંસ્કારોને બરાબર ઓળખી લેવાની જરૂર છે. આજે આ મંચ ઉપરથી હું ખાસ સવિશેષ અપીલ કરવા માંગુ છું પટેલ સમાજમાં, એમાં પણ કડવા પટેલ સમાજમાં. આપણે બધા જ જાણીએ છીએ કે કોઈ પણ નેતા કોઈ પણ એક જ્ઞાતિ કે ધર્મનો હોતો નથી, કોઈ પણ ગોળ કે પરગણાનો હોતો નથી. પણ આ ચૂંટણીમાં ક્ષત્રિય સમાજ જેટલી જ પરીક્ષા થવાની હોય.
તો જે મારા હૃદયની બહુ નજીક છે એવા કડવા પાટીદાર સમાજની પણ પરીક્ષા થવાની છે. એટલા માટે કે ઉચ્છલના, નિઝરના, સોનગઢના, વ્યારાના આદિવાસીઓના પ્રાણ પ્રશ્નોની રજૂઆત કરવાની વાત આવે ત્યારે હું છ વર્ષ સાક્ષી રહ્યો છું, પાંચ વર્ષ એમનો ડંકો બુલંદ કર્યો છે આદિવાસી ભાઈનો વિધાનસભાના મંચો પર, એ પરેશ ધાનાણી છે. સોળસો કિલોમીટર લાંબો ગુજરાતનો દરિયા કાંઠો અને એમાં જે માછીમારો એ દરિયો ખેડવા જાય ને પાછા નથી ફરતા, એની વેદનાને કોઈએ વાચા આપી હોય તે પરેશ ધાનાણી છે. સ્મોલ અને મીડિયમ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝના વ્યાપારીઓ જો બિઝનેસ નરેન્દ્ર મોદીની અર્થનીતિને કારણે બંધ થઈ ગયો, એ લોકોની પીડાને કોઈ વાચા આપી તો પરેશ ધાનાણી છે. ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરના બંધારણીય મૂલ્યોની વાત વિધાનસભાના મંચ ઉપર કોઈ મૂકી હોય, ખેડૂતો, મજદૂરો, શ્રમજીવીઓ, માછીમારો, બહેનો, માતાઓ, આ સર્વ સમાજનો અવાજ એ વિધાનસભાના મંચ ઉપર પરેશભાઈ ધાનાણી બન્યા હોય ત્યારે જો આપણે અમને કડવા કે લેવામાં વેચી દઈશું તો મને એમ લાગશે કે સરદાર વલ્લભભાઈ પટેલનું અપમાન થશે. આ વાત આજે કહેવા માટે આવ્યો. એટલે સમગ્ર પાટીદાર સમાજ એક થાય, સમગ્ર Rajkot નો સમાજ એક થાય અને આ જે પ્રચંડ બેરોજગારી, મોંઘવારી જે આપણા માથે એ ભાજપની સરકારે લાદી છે, કહેતા હતા કે બહોત હુઆ કિસાનો પે અત્યાચાર, અબ કી બાર મોદી સરકાર. અજય ટેની નામના ઉત્તર પ્રદેશના ભાજપના મંત્રીના દીકરાએ આખી દુનિયામાં ના કર્યું એવું કૃત્ય કર્યું. ખેડૂતોની છાતી પર ગાડી ફેરવીને એમને ચકડીને એમના ખૂન કરી નાખ્યા. આ ભાજપનું ચરિત્ર. દિલ્હીની સડકો પર આંદોલનમાં સાડી સાતસો ખેડૂતોના ભોગ લેવાયા. આ એ ભારતીય જનતા પાર્ટી છે. આજે દુનિયાના ઇતિહાસમાં આંદોલન કરી રહેલા ખેડૂતોને આતંકવાદી, નક્સલવાદી અને ખાલિસ્તાની આ ભાજપની સરકાર સિવાય કોઈએ કીધા નથી. તો ખેડૂતના દીકરાઓ, શ્રમજીવીઓ, સર્વ સમાજના લોકો પોતાના પ્રાણ પ્રશ્નોની બાબતમાં વિચારીએ ત્યાં ચારસો રૂપિયામાં મળતો ગેસનો બાટલો એ જે બારસો રૂપિયામાં પહોંચ્યો, ફરી જો કોઈ આ ચોરોને ચૂંટીને લાવશે તો બારસો ના ચૌદસો થવાના છે, આઠસો થવાના નથી. જે પંચોતેર એસી નું પેટ્રોલ સો એ પહોંચ્યું, ફરી તમે જો આમને ચૂંટીને લાવશો એકસો વીસ અને એકસો ચાલીસ કરશે, ફરી એના એસી થવાના નથી. ખેડૂતોને ટેકાના ભાવ મળવાના નથી, વંચિતોને, દલિતોનું આત્મસન્માન મળવાનું નથી. મારી વાણીને વિરામ આપતા સમયની મર્યાદા છે, ફરી એકાદ વખત પરેશભાઈ માટે આંટો મારીશું. પણ દલિત સમાજના સમગ્ર Rajkot અને સૌરાષ્ટ્રના મિત્રોને કહેવા માંગુ છું કે મારા ત્રણ વાક્યો ખાસ યાદ રાખજો. આ આંદોલનમાં જય સરદાર અને જય ભીમનો નારો સાથે લગાવ્યો છે, ત્યારે દલિત સમાજને ખાસ અપીલ કરવા માંગુ છું. એક, આરએસએસ, ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી સૌથી વધારે કોઈક નેતાને નાપસંદ કરતા હોય તો એ છે ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર. એક એક ગુજરાતનો દલિત આ વાત યાદ રાખે. આરએસએસ, ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી એ સૌથી વધારે કોઈ પુસ્તકને નફરત કરતા હોય તે છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું બંધારણ. અને આરએસએસ, ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી સૌથી વધારે કોઈક નીતિની ખિલાફ હોય, અનામત, ઓબીસી અને વંચિત સમાજ સમજી જાય તો આપણી કાયાનું કલ્યાણ થઈ જાય. આપ સૌ આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા પરેશભાઈનું સમર્થન કરવા માટે, એ બદલ આપ સૌનો આભાર માનું છું. છેલ્લે મારી પૂર્વેના વક્તાએ બૂથ તમે અચૂક પહોંચાડશો. જો મંચ અને ઓડિયન્સના આપ સૌ લોકો સહમત થતા હોય તો મારી સાથે બે ચાર નારા લગાવશો. કોંગ્રેસ પાર્ટી, ઇન્ડિયા અલાયન્સ અને રાહુલ ગાંધીનું વચન છે, ગેરંટી છે કે પાંચ વર્ષમાં ત્રીસ લાખ સરકારી નોકરી આપવામાં આવશે. કેટલી? પહેલી લાઈન થી છેલ્લી લાઈન સુધીના બધા લોકો બોલો. પાંચ વર્ષમાં બેરોજગાર યુવાનોની કેટલી નોકરી? કેટલી નોકરી? હજી અવાજ બુલંદ થવાની. કેટલી નોકરી? પાંચ વર્ષમાં બેરોજગાર યુવાનોની ત્રીસ લાખ નોકરી. ડિપ્લોમા ડિગ્રી કરનારા દરેક યુવાનને એક વર્ષ સુધી એક લાખ, કેટલા રૂપિયા? પરિવારમાં એક મહિલા, જેને હિન્દીમાં મહિલા મુખિયા કહીએ, એને દર મહિને આઠ હજાર પાંચસો ના હિસાબે એક વર્ષ સુધી રૂપિયા એક લાખ આપવામાં આવશે. કેટલા આપવામાં આવશે બહેનોને? એક લાખ. ખેડૂતોને ટેકાના ભાવ મળે એના માટેનો કાયદો અને જે પણ ખેડૂતોના દેવા થયા છે એ તમામ દેવાની માફી. તમે કોઈ પણ ફેક્ટરીમાં, પ્રાઇવેટ કંપનીમાં કે સરકારી એકમમાં કામ કરતા હોય કે મનરેગામાં પેલી ચોકડી ખોદવાનું કામ કરતા હોય, ઇન્ડિયા અલાયન્સની સરકાર બનશે, કોઈ પણ મજૂર કે શ્રમજીવીને એની કાળી મજૂરીના ચારસો રૂપિયાથી ઓછું વેતન ચૂકવવામાં આવશે નહીં. આ તમામ વાત તમે બૂથ ઉપર લઈ જજો એટલી અપીલ સાથે મારી વાણીને વિરામ આપું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય ભીમ, જય ભારત, જય કોંગ્રેસ. હું કહીશ લડેંગે, તમારે બંને હાથ ઊંચા કરીને કહેવાનું છે, લડેંગે.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો નિર્ભય ન્યૂઝ. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.